જોજો, આ બમ્પ દાદાગીરી ખોટી ચાલી રહી છે.
મિત્રો, આપણે અત્યારે હળવદ પોલીસ સ્ટેશને છીએ અને હળવદ પોલીસ સ્ટેશને અત્યારે હળવદ તાલુકાના Sushvav ગામના પુરુષો તમે જોઈ રહ્યા છો, તેની સાથે આ મહિલાઓ જોઈ રહ્યા છો. આ મહિલાઓને પણ પોલીસ જે છે તે અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવી છે. કારણ એટલું છે મિત્રો કે Sushvav ગામના પાદરમાં જે બમ્પ છે, મતલબ સ્પીડ બ્રેકર, તો ત્યાં નાખેલા છે, એ હટાવવા માટે થઈ અને આજે પ્રાંત અધિકારી આવ્યા હતા, મામલતદાર આવ્યા હતા, તેની સાથે આરએનબીના અધિકારીઓ આવ્યા હતા, તેની સાથે હળવદ પોલીસ મથકના પીઆઈની સાથે ત્રીસથી પાંત્રીસ જેટલા પોલીસના જવાનો, મહિલાઓ અને પુરુષોને પણ બધા આવ્યા હતા ત્યાં આગળ અને બમ્પ જે છે એ હટાવવા માટે થઈને આવ્યા હતા. ગામ લોકો કહી રહ્યા છે કે આ બમ્પ હટાવવામાં ન આવે, કારણ કે જે રોડ નીકળે છે એની બંને બાજુ લોકો રહે છે અને ત્યાંથી વાહનોને પસાર થતા હોય એટલે બાળકો કે લોકોને એને વાહનોને અડફેટે ન આવે તે માટે થઈને વાહન ચાલકો ધીમું વાહન ચલાવે તે માટે થઈને બમ્પ છે. તંત્રને બધા આવ્યા હતા બમ્પ હટાવવા માટે થઈ અને થોડી બોલાચાલીને થયું છે, વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો. અને અત્યારે મહિલાઓને પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે. હવે એમને ડિટેન કર્યા છે, એમની સામે ગુનો નોંધવાનો છે કે શું કરવાનું છે એ હજુ સુધી નક્કી થયું નથી. આ ગ્રામજનોને પણ અત્યારે જે છે એ પોલીસ સ્ટેશન આવ્યા છે. ગામના સરપંચ આપણી સાથે છે, થોડીક ગામના સરપંચ સાથે પણ આપણે વાત કરી. સરપંચ, શું તમારું નામ,
હમણાં કરું. મારું નામ ઝાલા હરીશચંદ્રસિંહ.
શું પ્રશ્ન,
પ્રશ્ન અમારા ગામમાં ગામ તળમાં વચ્ચે રસ્તો પસાર થાય છે અને એ રસ્તામાં બસ સ્પીડ બ્રેકર છે.
કેટલા છે?
સ્પીડ બ્રેકર આઠ સ્પીડ બ્રેકર છે,
એટલે આઠ જવાના ને આઠ આવવાના, સોળ થાય.
સોળ થાય સ્કૂલ સ્પીડ બ્રેકર. એ સ્પીડ બ્રેકર ન હટાવવા માટે ગામ લોકોએ વાંધો તે પહેલાં ઉઠાવ્યો હતો અને આરે
આ એમાં વચ્ચે કંઈક બધા આવ્યા હતા અને બોલા ચાલીને થયું હતું.
તે પછી અમે ગામ લોકો જે એરિયા એ કોર્ટ કોર્ટમાં ગયેલા, એટલે કોર્ટને એનો ચુકાદો આપેલો હતો એમ કે સ્પીડ બ્રેકર ન હટાવવા, એને યોગ્ય સ્લેબમાં લેવા. તે પછી આરએનબીના અધિકારી આવી અને એને યોગ્ય સ્લેબમાં પણ લીધેલા છે.
એટલે મતલબ કે ઊંચા હોય તો એને ડામર નહીં નાખીને ટૂંકમાં.
હા હા ડામર ડામર મારીને એને યોગ્ય સ્લેબમાં લીધેલા. તે પછી આજ રોજ એ લોકો પાસે સ્પીડ બ્રેકર તોડવા માટે આવ્યા હતા, પણ ગ્રામ પંચાયતને કોઈ પણ જાતની જાણકારી કરેલી નથી. અને અમે એને ગામ અમારું બે હજાર એકવીસોની વસ્તીનું છે અને એ રસ્તેથી અમારા ગામના સિત્તેરથી એંસી ટકા બાળકો સ્કૂલે જતા હોય છે અને આવતા હોય છે.
કેવડું ગામ કેવડું? હા હા.
ગામના પાદરની અંદર અમારે આરોગ્ય છે, સબ સેન્ટર છે, આંગણવાડી છે, બાજુમાં સ્કૂલ છે અને અહીંયા અવર જવર બાળકોની વધારે રહેતી હોય, એટલે એના હિસાબે સ્પીડ બ્રેકર રાખેલા છે. સ્પીડ બ્રેકર માટે અમે કોર્ટમાં ગયા હતા, કોર્ટે હુકમ કરેલો છે, છતાંય જ અમને કોઈ પણ જાતની જાણકારી કર્યા વિના સ્પીડ બ્રેકર અમારા તોડી નાખ્યા છે. અને અમારા ગામમાં આવી અને પોલીસે આ લેડીઝોને બધાને પકડી ગયા હતા અને એમની સાથે મારામારી પણ કરેલી છે.
આ બધા મહિલાઓને પોલીસ સ્ટેશને અત્યારે લાયા છે, ગુનો દાખલ કર્યો, ડિટેન કર્યા છે કે શું કંઈ કાર્યવાહી કંઈ?
હજી એની અમને હજી એની અમને કોઈ પણ જાતની જાણકારી આપેલી નથી. અહીંયા
કેટલા લોકોને ત્યાંથી પોલીસ લઈ આવી પોલીસ સ્ટેશને અંદાજે?
હે સત્તર લેડીઝ છે, બીજા કેટલા છે?
સાત, છ થી સાત છોકરાઓ છે.
બરોબર. શું બેન તમારું નામ?
મારું નામ પ્રવીણાબેન.
પ્રવીણાબેન, શું પ્રશ્ન?
એ ગામમાં જે બમ્પ છે ને એ બમ્પ તોડવા માટે લોકો આવ્યા હતા. એના માટે અમે ખાલી એટલું જ કીધું કે આ બમ્પ ન તોડો. એમાં કંઈ તમારી કાર્યવાહી થતી હોય, કંઈક એવું લાગે થોડોક ડામર નાખી દો, પણ બમ્પ ન તોડો. અમારા બાળકો જે દિવસે વાહનમાં આવી જાય, મરાઈ જાય, તો એની જવાબદારી કોણ લેશે?
હં
એવી રીતે કે તમારે તમતાર જે તમારે થતું એ કરો, પણ એટલું ખાસ કરો કે અમારા બાળકોનું રક્ષણ કેવી રીતે કરવું. એ તમે આજે લગી સરકાર કાયમ બાળકોની રક્ષણ માટે જ પ્રશ્ન ઉઠાવતી હોય, તો બાળકોનું રક્ષણ માટે તમે બમ્પ તોડશો તો એ લોકોનું કેવી રીતે રક્ષણ થશે?
તમને અહીંયા કેમ લઈ આયા?
અમને એ લોકોએ અમારી અમે અહીંયા બમ્પ નહોતા તોડવા દીધા ને એ લોકોએ અમારી હારે મારાપીટી કરી. કેટલાય લોકોને બાજુડિયા ભર્યા, દેખાડો, અમને બસમાં માર્યું, કેટલાય લોકોને બસમાં માર્યા, અમને પરાણે ધક્કા મારી મારીને અંદર બસમાં ઘાલી દીધા.
રો રો રાખો રાખો. હા હા.
અમે ખાલી ના જ પાડી હતી તો એ કેટલાય લોકોને જેસીબી પાસેથી જેસીબીનો ધક્કો દઈને હટાવી દીધા એવી રીતે.
હમ શું બેન તમારું નામ?
સોનલબેન.
સોનલબેન, બમ્પ છે તો વાહનો ધીમા ત્યાંથી હાકે, તમારું કહેવાનું એ થાય છે.
હા, બફ તો સારું છે.
પણ
આમાં મારા છોકરાને નિહેણી માથે પડી હતી, બફ નતો, મોટી ગાડી વાકે તો પંદર હજારનો ખર્ચો આવ્યો તો કોણ ઈ લોકો દઈ દીશે અમને?
હમ હમ
તો અત્યારે બફ કાઢવા આવે છે
પણ એને બમ્પ, કારણ કે આજુબાજુના ગામના લોકો ત્યાં પસાર થતા હોય, એની કંઈક રજૂઆત તો હોય છે ને કે ભાઈ આટલા બધા બમ્પ નહીં, થોડાક ઓછા કરાવો એમ.
પણ તો વાહન ધીમા આંકશે,
બરોબર.
કોઈને વાહન ધીમું આંકવું નહીં અને એમને બફ કાઢવા તા ધોડા આવે છે.
અત્યારે અહીંયા તમને લઈ આવ્યા, શું કહેવાનું થયું?
ધક્કા મારી મારીને બધાને લાયા હે ને બસમાં ધમકી દેતા હતા રણમાં મીકી આવે ને આમ મીકી આવવાના હે ને.
કોણ એવી ધમકી દીધું?
યા પોલીસ વાળા જોઈએ મેડમ રી.
હા, રણમાં મેકી આવો કેમ?
હા, રણમાં મેક્યા મીઠું કાઢવા ટીકરના રણમાં મૂકી આવવાના.
આ બધું ને કે રણમાં ટીકરની રણમાં ઉતાર
હા,
હા, શું કે?
ઉતાર દેવી છે કે લબ લબ કરે છે ને એટલે કે
અમને બોલે એટલે અને એકઈને
હમ
અહીંયા બધું ઓલું કરે છે એટલે કે અમે કીધું અમે હું અમારું હું માગું ને મૂળ તો અમારા ઘરવાળાને કોઈને અંદર ચડવા ન દીધા, એટલે અમને એકલા લાવા લાવીને તમે ધમકી મારો અમને.
બોલવા નથી ને ગાડી બેસે પછી ધમકી દીધી.
અંદર જણ હતા ને પોલીસ એ બોલતા હતા ને બૈરાય બોલતા હતા અમને કે હવે તમને રણની ટીકરની રણમાં ઉતારી દેવી, પછી તમને કોણ લેવા આવે છે કે આ બધી એમ બોલતી હતી.
હમ
અને કે મારવા હે ને આમ કરવું હે ને તમારી કોણ વાંહે સંભાળી લેશે? મેં અમારું ગમે તે થાય ભલે, પણ અમારે બમ્પ નથી જ કાઢવા દેવા. અમારે અમારું મારું રોડ
હમણાં હમણાં જાણવા મળ્યું છોક છોક બમ્પ કાઢી નાખ્યા.
રોડ ઉપર જ મારું મકાન છે, મારો છોકરો હાલતા દોડી નીકળે, ત્રીજે દીએ કૂતરું પીચીને વહી જાય, એ મારા માણા મારો છોકરો પીચીને વહી જાય, મારા ઘરવાળાને કેન્સલ, મને કોણ માહે રોટલા દે વાંયથી? મેં કીધું મારે નથી કાઢવા દેવું, તો જો મને અહીંયા જેસીબી અડાડી દીધું અને એ બાઈએ મને હોટી મારી.
હા. હમ આ બધી મહિલાઓ છે મિત્રો, આને પોલીસ સ્ટેશને જે છે આ પંદરથી સત્તર મહિલાઓ છે એને લાયા છે. તેની સાથે આ બીજા પુરુષોને છે, છ થી સાત પુરુષો જે છે એમને પણ અહીંયા લઈ આવ્યા છે. અને તેની સાથે આ લોકો કહી રહ્યા છે કે ત્યાંથી વાહનો જે છે એ સ્પીડે નીકળતા હોય એના કારણે સ્પીડ બ્રેકર જે છે તે રાખવા જરૂરી છે. અને સ્પીડ બ્રેકરને લઈને અગાઉ પણ જે છે એ ઘર્ષણ થયું હતું અને વળી પાછું રહી ગયું હતું, ત્યાર પછી આજે વળી પાછા પ્રાંત અધિકારી, મામલતદાર, પીઆઈ, આરએનબીના અધિકારીઓ, પોલીસના જવાનો બધા ગયા હતા ત્યાં મિત્રો. અને બમ્પ છે, હમણાં જાણકારી અમને મળી છ જેટલા બમ્પ છે તે હટાયા છે, બાકીની આ મહિલાઓને એને પોલીસ સ્ટેશને લાયા છે. એટલે હવે આગળ શું કાર્યવાહી કરે છે મિત્રો એ જોવાનું રહ્યું. આભાર મિત્રો.